આગામી તારીખ 7મી જુલાઈ અષાઢી બીજના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું ઠેર ઠેર આયોજન થવા જઈ રહ્યું છે. ત્યારે સંસ્કારી નગરી વડોદરા શહેરમાં ગોત્રી વિસ્તારના ઇસ્કોન મંદિર દ્વારા ભગવાન જગન્નાથજીની 43મી રથયાત્રાની પૂર્વ તૈયારીના ભાગરૂપે ભગવાનના રથને રંગરોગાન, એરબેગ સિસ્ટમ, જમ્પર પાટા, ગીસરિંગ, ફેબ્રિકેશન, શણગાર સહિતની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. કલાનગરીના કલાકારો તથા ભાવિક ભક્તો રથને વિવિધ ભાતીગળ રંગોથી સજાવી રહ્યા છે. ભગવાનના રથ માટે સંખેડાથી બાવળના લાકડા મંગાવવામાં આવ્યા હતા. કૃષ્ણ ભક્તે જણાવ્યું હતું કે હું છેલ્લા ઘણા વર્ષથી ઇસ્કોન મંદિરમાં સેવા આપું છું અને આ વર્ષે અમે બધા ભક્તો દ્વારા આ રથને રંગરોગાન કરવામાં આવી રહ્યું છે. મારા માટે આ એક જ ખૂબ જ સૌભાગ્યની વાત છે કે મને ભગવાન જગન્નાથજીના રથને શણગારવાની તક મળી છે. આ રથની ડિઝાઇન જગન્નાથપુરીના રથ જેવી જ રાખવામાં આવી છે તથા આ સેવામાં ઘણા ભાવિક ભક્તો પણ જોડાયા છે, જેને લઈને આ કામ ઝડપથી પૂર્ણ થયું છે. રથયાત્રાના રૂટ ઉપર ભક્તોને 35 ટન શીરાનો પ્રસાદ વિતરણ કરાશે તથા સંધ્યા સમયે ઇસ્કોન મંદિરે ભંડારો ભરાશે. આ સાથે જ અષાઢી બીજે RathYatra દરમિયાન HareKrishna હરે રામનો નાદ ગુંજશે અને ભક્તો ભક્તિ સંગીતના તાલે ભગવાનની નગરચર્યામાં જોડાશે તેવું આયોજન કરવામાં આવ્યું છે.
છેલ્લા 42 વર્ષથી ખૂબ જ સુંદર આયોજન સાથે સારી રીતે RathYatra થઈ રહી છે અને આ 43મી RathYatra પણ ખૂબ જ સુંદર આયોજન થયું છે. વડોદરા કોર્પોરેશન દ્વારા આ રથયાત્રામાં રથયાત્રાના રૂટ ઉપર જે કોઈ પણ નાના મોટા કામો છે એ પૂર્ણ કરવામાં આવ્યા છે. આ રીતના તમામ કામો કોર્પોરેશન દ્વારા પૂર્ણ કરવામાં આવ્યા છે અને રવિવારે સવારે બપોરે 2:30 વાગે આ RathYatra સ્ટેશનથી નીકળશે. એ પહેલાં છઠ્ઠી તારીખે સાંજે મંદિરેથી સ્ટેશન આ રથ, ખાલી રથ લઈ જવાનું દર વર્ષે હોય છે. એ છઠ્ઠી તારીખે સાંજે 7:30 વાગે મંદિરેથી સ્ટેશન જશે અને ત્યાં આગળ આગલા દિવસ રાતથી રથ મુકાઈ જશે. અને
RathYatra का शुभारंभ हमारे शहर के प्रथम नागरिक मेयर श्री के द्वारा होगा, अरिंद विधि। उसके बाद RathYatra का प्रस्थान किया जाएगा काला घोड़ा होते हुए कोठी चार रास्ता, रावपुरा मेन रोड, गांधीनगर गृह, पद्मावती शॉपिंग सेंटर, सूरसागर, डांडिया बाजार, खांडेराव चार रास्ता, राजमहल मेन रोड, भगत सिंह चौक, पत्थर गेट, मदन झापा होते हुए जयरथ बिल्डिंग, केवड़ा बाग और बड़ौदा हाई स्कूल पे RathYatra का समापन होगा।